દર્શક મિત્રો, DAILY BODELI NEWSમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું, મયુદ્દીન ખત્રી. દર્શક મિત્રો, છોટા ઉદેપુરના ચિલિયાવાડ ગામે વન્ય પ્રાણી દીપડાએ એક યુવાન ઉપર હુમલો કરતા સમગ્ર પંથકમાં ચકચાર મચી છે. વન વિભાગ દ્વારા પાંજરું ગોઠવવામાં આવ્યું છે. છોટા ઉદેપુર જિલ્લાના ચિલિયાવાડ ગામે દીપડાએ એક યુવાન ઉપર હુમલો કર્યો છે, જેને ઈજાઓ પહોંચતા તેને તાત્કાલિક છોટાઉદેપુર સિવિલ હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યો છે. આજે શુક્રવારના પોણા સાત વાગ્યાના અરસામાં રંગપુર રેન્જ ચિલિયાવાડ ગામે એક વ્યક્તિ દીપડાને જોતા વન્ય પ્રાણી દીપડાને રસ્તા આગળ જઈને રોકવાનો પ્રયાસ કરતા દીપડાએ ઘર્ષણમાં ગોટિયાભાઈ ઉપર હુમલો કરીને તેમને ઈજા થઈ છે. છોટાઉદેપુર હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવે છે. આ અંગેની જાણ વન વિભાગની કરતા તે ઘટના સ્થળે પહોંચ્યા હતા અને પાંજરું ગોઠવી કાર્યવાહી હાથ ધરી છે. જે પ્રકારે દ્રશ્યોમાં જોઈ શકાય છે કે મોટી સંખ્યામાં વન વિભાગના કર્મચારી છે અને પાંજરું મૂકવામાં આવ્યું છે અને વન વિભાગના કર્મચારી દ્વારા આ દીપડાને કેમેરામાં કેદ પણ કરવામાં આવ્યો છે.
આજરોજ અ, સવારમાં રંગપુર રેન્જમાં એક દીપડા દ્વારા અ, એક વ્યક્તિને હુમલો થયાની જાણ વન વિભાગને થતાં અમે વન વિભાગની ટીમ આખી અ, ચિલિયાવાડ ગામે પહોંચી ગઈ હતી. સદર દીપડાની બનાવના સ્થળે તપાસ કરતા દીપડો જંગલ વિસ્તારમાં જ હોય. અ, જે ઈજાગ્રસ્ત વ્યક્તિ અ, ગઈકાલે જે જંગલ વિસ્તારમાં દવ અ, સળગાવ્યો હતો અને એ જંગલ વિસ્તાર સાફ થવાથી ત્યાંથી દરરોજનો રસ્તો હોય પસાર થતો હતો અને આજરોજ એ વ્યક્તિ દ્વારા ફરી દીપડાને અ, રોકવાનો પ્રયાસ કરતા અ, એના ઉપર હુમલો કરવામાં આવેલો છે. આ ઈજાગ્રસ્ત વ્યક્તિને એકસો આઠ મારફતે અ, છોટાઉદેપુર રેફરલ હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવેલો છે અને સારવાર કરવામાં આવી રહેલ છે. અમે વ- દીપડાને પકડવા માટે તમામ પ્રયત્નો હાથ ધરવામાં આવેલા હતા, પણ જંગલ વિસ્તાર હોય એ પોતાનો રસ્તા ઉપર અ, થી નીકળી જઈને જંગલ વિસ્તારમાં પોતાના રહેઠાણ તરફ ભાગી ગયેલ છે અને હાલ અમે પાંજરું ગોઠવેલ છે. વધુ કોઈ અ, જાનહાનિ ના થાય એના માટે અમારી ટીમ સાંજ સુધી અ, દરેક વિસ્તારમાં પ્રચાર પ્રસાર કરશે અને ત- અ, આજે અ, વધુ બનાવ ના બને એના માટે પાંજરું ગોઠવવામાં આવ્યું છે અને હાલ અ, ગામમાં શાંત માહોલ છે.